રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર આપણા માટે ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું. તો અત્યારથી જ વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણી યુટ્યુબ ચેનલની અંદર 50,000 પશુપાલક મિત્રો જોડાઈ ગયા છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. હાલ મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે અને મિત્રો, વિયાણે કંઈ વધારે સમય થયો નથી, 2 જ દિવસનું વિયાણ છે, તાજું વિયાણ છે અને સાથે વાછરડો છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. ટોપ ક્લાસ ક્વોલિટીની એવી આ ગાય છે. મિત્રો, દૂધની વાત કરીએ તો ટાઈમનું 3થી 4 લીટર જેટલું ટાઈમનું દૂધ કરે છે, એટલે કે સરેરાશ આખા દિવસનું 8 લીટર જેટલું દૂધ ગણી લેવું. મિત્રો, વેતરની અંદર આ ગાય બીજા વેતરની અંદર છે. હવે મિત્રો, પશુપાલક મિત્રો, આપણને પશુપાલક મિત્રએ સરનામાની અંદર કંઈ માહિતી આપી નથી, પરંતુ વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયની ખરીદી કરવા માટે પશુપાલક મિત્રનો હું મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. આગળ ગાય જોઈએ તે પહેલાં ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી વોટ્સઅપ દ્વારા મને મોકલાવી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. જાહેરાત એકદમ મફત કરી આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. એના પછી મિત્રો, આ બીજા નંબરની ગાય છે. આ પણ મિત્રો તાજી વિયાણેલ છે. ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો, સાથે વાછરડી છે અને ત્રીજા વેતરની અંદર આ ગાય છે. હાલ મિત્રો, આ ગાયના સરનામાની વાત કરીએ તો ગામ છે ભીલડી, ડીસા. વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાય જો તમને પસંદ આવતી હોય તો ગાયની ખરીદી કરવા માટે હું અહીંયા પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દઉં છું, તો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી લેવો. તેમજ મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો રોજે રોજ આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આપણે મળશું એક નવા વિડીયોની સાથે.